થાનગઢ મુકામે વોટર જન અધિકાર સંમેલન અને થાનગઢ તાલુકા અને શહેરના નવનિયુક્ત પ્રમુખોનો પદગ્રહણ સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કઈ રીતે મતની ચોરી કરી અને સરકાર બનાવી છે એ વિશે ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ. આજે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીની ચોરી હવે પકડાઈ ચૂકી છે અને આ ચોરી હવે ભવિષ્યમાં એ લોકો કરી શકવાના નથી. કાર્યકર્તાઓની અંદર પણ જબરજસ્ત ઉત્સાહ અત્યારે વ્યાપી રહ્યો છે અને એક એક કાર્યકર ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે આજે પ્રતિબદ્ધ બન્યો છે. ખૂબ વિશાળ સંખ્યાની અંદર આ કાર્યક્રમ આયોજિત થયો. અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના સચિવ અને આ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ઋત્વિકભાઈ, અમારા નિરીક્ષક શ્રી દિનેશભાઈ સહિતના બધા જ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની ખૂબ સફળતા પ્રાપ્ત થઈ છે.
ઋત્વિકભાઈ, થાનગઢની અંદર પાંચસોની નોટનું એક ડુપ્લિકેટનું કામ છેલ્લા ચાલીસ કલાકથી પકડાયું છે. હજી લગી ફરિયાદ દાખલ કરવામાં પોલીસ સ્ટેશન આવી નથી, આરોપી દેખાડતા નથી. આ બાબતે તમે શું કહેશો?
મેં પહેલાં પણ કહ્યું હતું, સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ સ્ટેશન ત્રણ હિસ્સામાં કામ કરે છે. એક આઈપીએસ લોબીના અંડરમાં કામ કરે છે, એક ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તાધારી પાર્ટીના પ્રેશરમાં કામ કરે છે. પીઆઈ પરમાર ઇન્ચાર્જ પીઆઈ છે, એમની સાથે પણ મેં ટેલિફોનિક વાત કરી હતી કે ભાઈ, બનાવટી નોટો થાનગઢમાં પકડાઈ છે, આટલો સમય થયો છતાં એની એફઆઈઆર કેમ નથી થઈ? તો તપાસ ચાલુ છે એવા ગોળ ગોળ જવાબ મળે છે. અહીંયાના જે જવાબદાર પીઆઈ છે એ દર વખતની જેમ દારૂની રેડ પડે ત્યારે રજા ઉપર હોય, બનાવટી નોટ પકડાય ત્યારે રજા ઉપર હોય, ખાણ ખનીજની રેડ પડે ત્યારે રજા ઉપર હોય. ખૂબ જ ગંભીર વિષયો છે. જિલ્લા પોલીસ વડાએ આવી બાબતો ઉપર ગંભીરતાથી ધ્યાન રાખવું જોઈએ. માત્ર રાજકીય સત્તાધિકાર સત્તાધિકારી પાર્ટીને વશ થઈને જો કામ કરશે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ થાનગઢમાં વધારે કથળશે.